રાજ્યા, માન્યું કે તને તારી બાયડીથી વાંધો છે, બેવને બનતું નથી, તને એ ગમતી નથી, પણ એનો અર્થ એમ તો નહીં ને કે બીજી બાયડી લાવવાની અને બીજીથી ધરાઈ જઈશ એટલે ત્રીજી લાવીશ. કા આ જ ધંધો કરવાનો છે તું? અને તને એ ખબર છે, સમાજમાં આપણું નાક કપાઈ ગયું છે.
અરે ભલે ને કપાઈ ગયું નાક, મારે મારું વિચારવાનું જ નહીં, સમાજનું જ વિચારવાનું. જો બા, હા હું છે ને એનાથી હાવ કંટાળી ગયો હતો. મેં તમને પહેલાં ના પાડી હતી કે મારે લગ્ન નથી કરવા, તો તમે મને પરાણે લગ્ન કરાવી રહેવા કે લગ્ન કરી લે, લગ્ન કરી લે, બીજી છોડી નહીં મળે. જુઓ બા, હું કાંઈ કદરૂપો નથી મને છોડી ન મળે. અને હું છે ને એને નાનપણથી જ પ્રેમ કરતો હતો, એટલે એને લગ્ન કરી લીધા મેં. અને
તો પહેલેથી એની હારે જ લગ્ન કરાય ને, આ આબરૂની પથારી ફેરવી નાખી અમારી. આ સાટા ઉડ્યા કુટુંબમાં, એ શું કરવાનું હવે?
અરે પણ અરે બાને નાક વાઢ્યું હતું પહેલા, પરાણે મને પરણાવ્યો. મેં ના જ પાડી હતી કે મારે લગ્ન નથી કરવા. ત્યાં
એટલે એ તું મારું નાક વાઢેસ હે કે મેં તારું નાક વાઢ્યું તું? કે જ્યાં કરીએ ને ત્યાં કરી નાખવાનું. ત્યારે તો તેનો કીધું કે હું નાના હતા ત્યારે અમે લોકો, ત્યારથી અમે લોકો પ્રેમ કરીએ છીએ. બોલ્યો તો ડાસામાંથી ફાટ્યો તો, અને લ્યો લગ્ન કરાવ્યા, લગ્ન કરાવ્યા એટલે પછી હવે મંડાણો છે કે એ નથી ગમતી.
જો મારે જે કરવાનું હતું ને મેં કરી નાખ્યું છે, બરાબર? હવે તમારે જે કરવું હોય ને એ કરવા મળો, બીજી વાત નહીં.
હા હા,
કરવા જ માંડીશ. ઘરમાં એક મિનિટે ન તને રાખીશ ન એને રાખીશ. રાખીશ તો ખાલી ઓલી જ આવશે, જલપા જ રહેશે ઘરમાં.
હા હા, તમને એ જ ગમે છે, રાખો એને તમે. આમે તે છે ને પહેલેથી એનું જ તમે ઉપરાણું લીધું છે. આ દીકરાને તો કંઈ જોયું જ નથી કે એના સપના શું છે, એને કોણ ગમે છે, શું ગમે છે, આ એની હારે ઊભી રહે તો સારી લાગશે કે નહીં, એવું તમે કાંઈ વિચાર્યું જ નહીં. તમારે એને જ વિચાર્યું. વિચારો, હજી વિચારો.
કોણે કીધું કે ઈ મને પહેલેથી ગમતી હતી? એ વાંકી તો છે જ, ઘરમાં નથી કામ કરતી, નથી કાજ કરતી, પણ હવે
હા, એટલે જ નાક વાઢ્યું હતું, એટલે જ નાક વાઢ્યું હતું કે રહેવા દ્યો, આ ઘોને ઘરમાં ન નાખો.
એલા નકટા નાક તો તે અમારું કપાવ્યું, નાક વાઢ્યું તું, નાક વાઢ્યું તું, ક્યારનો મંડાણો છે, બે શરમ જેવો.
આબરૂના ધજાગરા કરી નાખ્યા, કુટુંબમાં સાટા ઉડાડ્યા. હવે એક તો મારા લગ્ન થતા નહોતા ને હવે મને કોણ દે? મારે તો આખી જિંદગી આમને મત કાઢવાની ને. પોતે બે લગ્ન કરી લીધા,
એટલે ભાઈ કાંઈ ન થાય. એ ભાઈ, એ ભાઈ, જેના ભાગમાં હોય ને એનું થઈ જ જાય, કોઈના વાંહે કોઈને અટકતા નથી.
હું થપુરો થાય.
આ મેં બીજા લગ્ન કર્યા, હું કઈ નવાઈ કરી? ગામમાં કોઈ બીજા લગ્ન જ નથી કર્યા.
ગામમાં લગ્ન કરે બીજા, પણ એને બાયડી ગુજરી ગઈ હોય અથવા છૂટાછેડા કર્યા હોય તો બીજા લગ્ન કરે. આને તો બાયડી હતી છતાં બીજા લગ્ન કરી લીધા.
અરે ભાઈ, મારે માટે તો મરી જ ગયેલી છે ભાઈ, મારે જોતી નથી એને.
તારા માટે ગમે ઈ હોય પંચ બેસાડીશ અને પંચ અને પંચ જે કે છે ને ઈ જ થાય,
હા
હા, હવે મારે કેમ જીવવાનું, મારે કઈ રીતે જીવવાનું પંચ નક્કી કરશે.
એટલું યાદ રાખજે. હા, પંચ નક્કી કરશે, કારણ કે આપણે જે ગામમાં રહી છે ને એ સરપંચ નક્કી કરશે કે હવે તારે શું કરવાનું છે ને અહીંયા કેમ રહેવાનું છે.
હા
આપણા ઘરમાં બે બાયડી કોઈ દી નહીં આવે.
હા તો કાંઈ વાંધો નહીં, આ સરપંચ વાત કરી લેજો, પંચાયત પંચાયત હું આવી નહીં, તમારે જે કહેવાનું મને કહી દેજો. તમારે ન તમે બીજા વેદાવ રહેવા બસ.
અરે એના માણા તને ઢળીને લાવશે. લે હું આવીશ નહીં, તું મોટો અહીંયાનો વડાપ્રધાન.
હા,
હમ અરે આપ જો, આ છે ને તમે મા દીકરો મગજમારી કરવાનું મૂકો.
આવીશ નહીં વાત.
હા, અને છે ને મારી આ માળી છે ને લપમાં તમે પડતા નહીં, હું મારું બધું ફોડી લે.
મારો છોકરો છે ને તું, એટલે મારે પડવું જ પડશે. હમણાં ગામના છોકરાઓ એક નહીં ને હત્તર લઈને ફરે ને તો મને કાંઈ ફેર ન પડે, પણ મારો છોકરો જો સતી બાયડી એ બીજી બાયડી લાવશે તો મને ફરક પડશે.
મેં આને કીધું તું બા, મેં આ ભાઈને કીધું તું, મેં એને પૂછ્યું તું હોતે, મેં કીધું તમે કઈ, મેં એને કીધું તું, મેં કીધું તમે કોઈ કોની હારે તમે રખડો છો? એ કે ના ના હું કોઈ નથી રખડતો, એ કે મારે એવું કાંઈ નથી. આ ઈ છોકરી છે ને,
હા એ જ છે.
જોયું બા, જોયું?
હું તો કહું કે તારા કરતા છે ને એ છોકરી નપાવટ ને નાલાયક કહેવાય કે પરણેલા પુરુષ હારે ઈ રખડે છે. કાલ હવારે યાદ રાખજે, તને હું તો મૂકીને ઈ બીજા હારે ન ભાગી જાય ને તો કહેજે મને.
તે ભાગી જાય બા, એના મા બાપને હુતા મૂકીને આવી હોય તો આને મૂકીને ભાગી ન જાય?
એ ભાઈ, એ એ એ એ તમે છે ને એ વહીવટ કરવો રહેવા દો. એ ભાગી જાય ને તો કાંઈ નહીં, ભલે ભાગી જતી, બરાબર? એ હું સમજી લે, હું
હા તો ત્રીજી કરજો પાછું. તો
પણ ઘરમાંથી એક રૂપિયો લઈને ઈ ગઈ છે ને તો હું એને પાતાળમાંથી ગોતીને એને ભોમાં ભંડારી દઈશ, એટલું યાદ રાખજે.
સમજી લે. એ પણ વરસાદ આવ્યા પેલા હું કામ છત્રી ખોલીને બેઠા છો, થાય તો એ જોયું જાય.
ના, ત્યારે નહીં, પાણી આવે ને એની પહેલા પાળ બાંધવાની હોય. આગ લાગે ત્યારે કુવા ખોદવા ન જવાય.
હા હા તો છે ને પાળ બાંધ્યા કરો, પાણી આવે નહીં પેલા. હા, પણ મને છે ને શાંતિથી જીવવા ગયો ને તો સારું. હવે મારે મારી રીતે જીવવું છે.
ના, ઈ છોકરીને હું ગમે ત્યાંથી ગોતીને એના ટાટિયા ન ભાંગી નાખું ને તો મને કહેજે તું.
હા લ્યો, હવે પોતાનું તો હવે કર હાલતા નથી ને ટાટિયા ભાંગવાની વાત કરે છે. ભાઈ સમજાય બા ને જરા સમજાય.
નાક કાન વગરના છો મોટા ભાઈ તમે, નાક કાન વગરના તમે અમારે કુટુંબમાં તમે અમારે નીચે જોયા જેવું કર્યું તમે.
એ બોલવામાં ધ્યાન રાખ, હું તારો મોટો ભાઈ છું.
હા મોટો ભાઈ છો તો હું થઈ ગયું, પણ તમને એટલી ભાન પડી જોઈએ. આ નાનો મને સલાહ આપે છે, તમને શરમ આવજે, આ સલાહ તમારે મને દેવાની હોય.
અરે ભાઈ મારે સલાહ નથી જોતી, મેં તને કીધું સલાહ દે મને. હે, તારું કામ કરતો એ કરીને જાને. આ તારે મને સલાહ દેવાની જરૂર નથી. અને બીજી વાત, ઘરમાં બધાને કહી દેજે કે મારી હારે છે ને કોઈ આડા ન હાલે, નકર હરખાઈ નહીં, યાદ રાખજે.
જય દ્વારકાધીશ. જો તો ખરા, આ ફોન આવ્યા પછી તો આમ ઘેર બેઠા કેવા મંદિરો અને ભગવાનના દર્શન થાય હે. હા બા, બહુ સારા મોબાઈલ નીકળ્યા હો, બધું જોઈ હેકવી. લે ચલુબેન તમે? હા મોસિનતાના?
હા, હું ઓસિંતાની જ આવું છું ને, અમે હર વખત નથી આવતી.
હા તે બોલો, શું કામ હતું? મને ફોન કર્યો હોત તો હું આવી જાત. હવે તમારા ભાઈ મને જો કેવો ફોન લઈ દીધો.
ફોન કર્યા જેવું છે ને કઈ હતું જ નહીં, એટલે જ મારે સીધું આવવું પડ્યું. તમને ખબર છે ભાભી,
મને કઈ નથી ખબર, કેમ હું થયું?
આ છે ને આ રાજે છે ને બીજા હારે લગ્ન કરી અને કોક છોડીને ઉપાડી આવ્યો છે ઘરે પૈણીને.
આ હું વાત કરો,
એટલે હું હા
આટલું બધું થઈ ગયું ને તમે અમને આજ કયો છો?
હજી લઈને આવ્યો ઈ ભેગી તો અહીંયા આવી હું.
હા,
પણ છે ને ભાભી, ઈ તો છે ને ઘરમાં ટકવી જ ન જોઈએ. હું છે ને એટલે આવી છું કે હાલો આપણે પોલીસ સ્ટેશને જવાનું છે કમ્પ્લેન કરવા.
વાહ રે વાહ, હું લેવા આવું? પેલા તો બહુ કહેતા હતા તમારે મને કાંઈ સલાહ નહીં દેવાની ને મને મારે વહીવટ નહીં કરવાનો, મારા ઘરનો વહીવટ નહીં કરવાનો. હવે તમે મને હું લેવા કેવા આવ્યા? તમારે કમ્પ્લેન કરવું હોય તો કરો, પોલીસ સ્ટેશન જાવ તો જાઓ, નકર કાંઈ નહીં, હું નહીં આવું.
કેમ નહીં આવો? એમાં તમારે શું વાંધો છે આવવામાં? તમે મારી હારે નહીં આવો તો કોણ આવશે?
વાંધો જ હોય ને, હું લેવા આવું? પેલા તો બહુ મને કહેતા હતા તમારે મારા ઘરની કોઈ પંચાયત નહીં કરવાની ને હું ઘર સંભાળી લે ને તમારે મને કઈ શિખામણ દેવાની જરૂર નથી. પહેલેથી તમને કહેતી હતી સુધરી જાઓ, ધણીને કેમ રાખવો એ શીખી જાઓ, પણ નહીં, મારી વાત તો કોઈ મગજમાં લેવી જ નહોતી તમારે. આ તમારા ભાઈએ સોખી ના પાડી છે, જરૂરી આવે ને તે પક્ષમાં નહીં બોલતી.
તો ધણી તો ધણીને હું નહીં હાસવતી તો હું આ ગામના હાસવતા હશે?
આ તો ઘરમાં બધી રીતે રહેવું પડે, નો રાંધવું, નો ઘરના કામ કરવા, બસ બેનપણીઓ હારે ભટકવું ને શેરીઓમાં રખડવું ને હરીફરીને દરજીની દુકાને જવું ને હું કઈ લાયકાત છે દીકરીની વહુની?
હે ભાભી, હું ઘરમાં નહીં રાંધતી હોઉં તો તમે આવતા હશો? હે, કોણ રાંધવા આવે?
આ તમારા હાહુ મને કહેતા તા બધું, અમે નથી કોઈને કીધું. તમે તમારા ઘરે રહેતા તોય નો કાંઈ કરતા, તોય અમે કોઈ દી કોઈને વાતું નથી કરી.
હા, મારે હાહુનું માની લીધું, પણ આ છે ને નણંદનું નહીં માનવાનું કા?
હા તો મને ખબર છે, હું તમને ઓળખું છું પહેલેથી, એટલે તમારી વાત માનવા જેવી હોય જ નહીં. નવના તેર કરતા તમને જ આવડે છે.
અત્યારે જો મારી માં જીવતી હોત ને તો તરત જ એમ કીધું હોત કે હાલ બટા, હું આવું પોલીસ સ્ટેશન. આ તો ભાભી હોય ને એટલે એને કઈ નણદું ગમે નહીં, એટલે કઈ આવે નહીં હાયરે.
હા, નો જ ગમે ને જરાય નહીં હો. અને એવી વાટે નહીં રાખતા કે હું તમને આ ઘરમાં રાખું બે દીતે, જરાય નહીં. મારા ઘરમાં તમારે રોકાવાનું થતું નથી. તમારે જે કરવું એ કરો, તમારે જે પગલા લેવા હોય લ્યો, પોલીસ સ્ટેશને જાઓ કે સરપંચ પાસે જાઓ કે મુખિયાની પાસે જાઓ, જ્યાં જાવું ત્યાં જાઓ, બાકી અહીંયા કોઈ વાટ રાખતા નહીં. અને રહી વાત માની તો માં હતા તોય કોઈ દી તમે માનું ક્યાં કઈ માયના છો? બિચારા આમને બળતરા કરી કરીને વૈયા ગયા.
હા, તમે તમારા માનું બહુ માનતા હશો નહીં? તે મને કયો છો.
અત્યારે તારી ને મારી માની કેવી વસ્ત વાતો કરવાની ને કહેવાની ટોન મારવાની ખબર પડે છે કા? તો પછી ન્યા ધ્યાન રાખો નહીં ઘરમાં કે ધણી હાથમાંથી વયો ગયો ત્યાં સુધી શું કરતા તા, હુતા તા?
મારા ભાઈ ક્યાં છે? મારા ભાઈને લઈ જાઓ,
ભાઈ નથી નવરો, એ ગયો દો વાડીએ ગયા છે.
તેને ફોન કરો.
એને પાસે ફોન નથી, એને મને લઈ દીધો, એને પાસે ફોન નથી.
તો હવે મારે શું કરવાનું? હું કઈ એકલી થોડીક જાઉં, તમારે આવવું તો પડે ને હારે.
તમે જ કીધું તું હું મારા ઘરનું છે, હું ફોડી લે, હું એકલી કાફી છું, તમારે કાંઈ કોઈને મારે હારે વહીવટ નહીં કરવાનો. એટલે આમ હું લેવ કરી હવે જાઓ કયો.
એમ તો હું એકલી કાફી છું, પણ ત્યાં ડોહો છે ને પોલીસ વાળા છે ને પૂછે કે તમારે કોઈ ભેગું આવ્યું નથી, એટલે મારે બતાવવા તો ખરી ને ત્યાં.
હા, તે નો જ આવે ને કોઈ. આ તો છે ને બધી રમત કેવાય, એકલા જ હાથે રમવી પડે, બરાબર છે?
ભાભી હાલો ને હવે ખાલી પાંચ મિનિટનું કામ છે, હવે તમને કઈ રોકીશ નહીં ન્યા કઈ.
ના રે ના, જરાય નહીં. મારે ત્યાં દાદરો ઉતરવાનો થતો જ નથી. તમારે જાવ ના જાઓ ને ભટકવું ના ભટકો. હવે મારે કાંઈ લેવા દેવા નથી, કારણ કે તમે મને કહીને જ ગયા તા કે મારા ઘરની પંચાયત નહીં કરવાની ને મારી સોવેટ નહીં કરવાની, હું પોહાઈ કરો એટલે તમે પોહાઈ કરો, મારે હું.
તમને એમ નથી થતું કે આ તમારું નણંદનું ઘર ભાંગશે ને અહીંયા પછી અહીં રિહામણે આવી જાહે?
અમે તો કહેતા જ તા કે ઘર ભાંગી પેલા બધું આટો વાળી લ્યો, પણ નહીં, નણંદને તો કઈ ઘર બહારની પડી જ નહોતી, ભાઈડાની નહોતી પડી, તો ઈ જ ભાઈડો હાથમાંથી ગયો. આ બીજુંની તેવડ હું છે, આપણા ભાઈડા સામું જોઈને જાય, આપણે એ રીતે રહેવું પડે. આ હું શું ઘરમાં કોઈ દી તમારા ભાઈ ગયા ઉમરા બારે મને પૂછ્યા વગરના?
હા ઈ તો મને ખબર છે ને, ઈ તો મને, આ તો ભાઈ મને કઈ કહે નહીં, બાકી મારા ભાઈ છે ને કેટલું સહન કરે છે ને ઈ તો મને ખબર છે.
હા, એ ગમે એવા હોય ને ગમે એટલું સહન કરતા હોય, બાકી કોઈ ગામમાં એમ કહી દે કે તમારા ભાઈને મેં એક શબ્દ કીધો બીજાની સામે કે ઘરમાં કોઈ વાતની ખોટ આવવા દીધી. હું
ઈ રેવા દ્યો ને હવે, મને બધી ખબર છે, ગામના વાતો કરે જ છે.
કોઈ ગામના વાતો લાવો મારી સામે, હું લોઢામાં લીટો લખી દઉં. આ તો છે ને બધી વાતો કરતા આવડે, કરીને દેખાડો તો ખબર પડે કેટલી વિહે હો થાય. હું અમે તો બધા કુટુંબના કામ ને બધું સંભાળીને બેઠા છીએ, ઘર બાર કુટુંબ બેનું દીકરીઓ બધાને.
જો ભાભી,
આ તમે જે એક છો જેને ભાભીની કોઈ કિંમત જ નથી. આમાંય ભાભી ભૂંડી જ હોય તો ભૂંડા ભેગી ભૂંડી, જાવ કરવું એ કરી લો તમારી હાથ છે.
જો ભાભી તમે નહીં આવો ને તો પછી હું અહીંયા છે ને કાયમને માટે આવી જઈ, તમને પોહા હે?
હું લેવા જરાય નહીં, હું લેવા ને મારે કાંઈ જરૂર નથી તમારી. હાલો નીકળો.
આ મારું માવતરનું ઘર છે, તમે કઈ તમારા માવતરથી લઈને નથી આવ્યા
હમ અત્યારે હાસુ મારું માવતરનું ઘર કહેવાય, બરાબર છે? પછી વરસથી હાર આવી એટલે આ ઘર મારું સાહેબ, તમારું કાંઈ નથી. જાઓ.
તો તમે આવશો જ નહીં ને, એમ જ ને?
ના રે ના.
કાંઈ નહીં, મારામાં છે ને એટલો પાવર છે, હું એકલી જાય પોલીસ સ્ટેશને, તમે મને સમજી હું.
હા હા, ઈ જ પાવર દેખાડો છે પહેલેથી. જાઓ ન્યા દેખાડો તો ખબર પડે કેટલો પાવર છે. હા, બળે ત્રાસ છે આની તો મારે આખી જિંદગી સાય ઘેર મારે શું છે?
જો મેં તને કહી દીધું ને, હવે આ ઘરમાં અમે એક મિનિટ પણ નથી રહેવા માંગતા. અમે અમારી રીતે અમારી વ્યવસ્થા કરી લઈશું. હાલ
નહીં રાજ, જીજ્ઞા,
જો મારી વાત સાંભળ, હવે છે ને હા તારા આંગુડા પાડવાના રહેવા દે. હા અત્યાર સુધી છે ને આ બધું જોઈ જોઈને હું હાવ થાકી ગયો છું. હે તને કઈ કઈ થાકી ગયો, તારામાં સુધારો લાય, પણ તારામાં કોઈ જાતનો સુધારો ન આવ્યો, એટલે જ મેં કંટાળીને આની હારે લગ્ન કરી લીધા છે.
પણ મારી વાત તો સાંભળો. જીજ્ઞા, મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. હું મારા પિયરને પણ વાત કરી છે, એને પણ મને સાથ નથી આપ્યો.
ખોટાનો સાથ કોઈ દી કોઈ ન આપે, હાસા હોય ને એનો સાથ આપે. હે
મોટા ભાઈ, તમે આમ જોવા જાઓ ને તો ભૂલ તમારી છે, ખોટા તમે છો, મારા ભાભી નહીં હો.
વાહ, હવે તમને તમારા ભાભી હાસા લાગવા માંડ્યા એમ ને? જ્યારે તમારા ભાભી તમારા મોટા ભાઈ ઉપર આટલો આટલો ત્રાસ આપતા હતા, ના બોલવાનું બોલતા હતા, તમારા બાને જેમ ફાવે એમ બોલતા હતા, ત્યારે તમારા ભાભીને તમારા ભાઈને બધું ક્યાં ગયું હતું?
જીજ્ઞા, તું મને સાથ નહીં આપે તો મારે ક્યાં જવું, ક્યાં જાય?
અરે બહુ બધી જગ્યાઓ છે, હે, જવા માટે ઘણું બધું છે, આપણે સમજતા જ નહોતા. હે હા, અને આ આ મારો ભાઈ જ્યારે હોય ત્યારે ભાભી ભાભી ભાભીનો પાલો પકડીને આટા માર્યા કરે. તને ખબર જ નથી તાર ભાભીનો શું વાંક છે? હે, અને જ્યારે હોય ત્યારે મને કીધા કરતો હોય. તને ખબર છે બારે કેવું કરતી હતી?
દિયર માટે તો છે ને ભાભી માં સમાન જ હોય હો મોટા ભાઈ.
જીજ્ઞા, રાજ તો નહીં સમજે પણ તું તો સમજ. જીજ્ઞા, હું તને હાથ જોડું છું બેન, રાજ મારો છે, તું મને રાજને આપી દે, તું મારી પાસેથી સીનવી લે માં.
મેં ક્યાં રાજને તારી પાસેથી છીનવ્યો છે? મેં પણ લગ્ન જ કર્યા છે ને રાજારે, તો હું શું કામ રાજને મૂકું હવે? મારું કોણ, હું રાજને મૂકીશ તો?
રાજ, હવે હું ક્યારેય ભૂલ નહીં કરું. તમે જેમ કહેશો ને એમ હું રહીશ, તમે જેમ કહેશો ને એમ કરીશું રાજ, પણ તમે છે ને મને છોડીને આમ ક્યાંય ના જાઓ.
એ તારે પેલા
જો મારી વાત સાંભળ, હા છે ને હવે મગ ચોખા ભળી ગયા છે. હા હાંધું તારે પહેલા કરવાની જરૂર હતી, પણ આ તું છે ને બહુ મોડી પડી. હવે છે ને જે ઘટના ઘટવાની હતી એ ઘટી ગઈ.
જયભાઈ, તમે જ તમારા ભાઈને સમજાવો ને.
ભાભી, મોટા ભાઈને તો મેં બહુ સમજાવ્યા, એને પેલી છોકરી હારે લગ્ન કર્યા છે ને, એ છોકરી એને ભાન ભૂલવાડી દીધી છે. એની સિવાય એને કાંઈ દેખાતું જ નથી ભાભી.
વાહ, કાંઈ પણ ભાન મેં ભૂલવાડી છે એમને. વાહ રે વાહ. હા, તમારા ભાભી આટલા આટલા કાંડ કર્યા એ તમને નથી દેખાતા, અને મેં ભાન ભૂલવાડી છે. જ્યારે એક માણસ પોતાની પત્નીને મૂકીને કોઈ પર સ્ત્રી પાસે જાય ને, તો સમજી લેવાનું હોય કે પોતાની પત્નીમાં જ વાંક હોવો જોઈએ. પોતાની પત્ની પોતાના પતિને સાચવી ના શકતી હોય ને, ત્યારે એનો પતિ કોઈ બીજી પર સ્ત્રી પાસે જાય છે.
અરે
જીજ્ઞા, તું મારી નાની બેન સમાન છો ને, તું તો સમજવાની કોશિશ કર. એક સ્ત્રીને એક સ્ત્રીને બીજી સ્ત્રી નહીં સમજી શકે તો કોણ સમજશે મારી બેન?
હો, હવે તમે મને નાની જ બેન કીધી છે ને, કઈ વાંધો નહીં, હું તમને ઘરમાં રહેવા માટે એક જગ્યા આપી દઈશ, બસ મારી મોટી બેન સમજીને.
રાજ, તમે તો સમજો હવે, તમે તો સમજવાની કોશિશ કરો.
અરે આ સમજો છું ને એટલે જ આ પગલું ભર્યું છે. કારણ કે છે ને માણસ ઘરથી થાકે ને હે પછી એની પાસે કોઈ રસ્તો નથી હોતો. હું ઘરથી અને તારાથી બધાથી થાકી ગયો છું, એટલે જ પછી.
સાચું કહું ને રાજ, હું કૂવામાં જઈને પડીને મરી જઈશ હવે, હું નહીં જીવી શકું તમારા વગર.
સો છે ને, હજુ બુદ્ધિ નથી આનામાં, હજુ કોઈ પણ વસ્તુ સમજવાની તાકાત નથી આનામાં. તું સાચું જ કહેતો હતો કે આ છે ને બુદ્ધિની બારદાન જ છે.
હા
હજી તું અમારા નાટકને ઓળખી ના શકી?
જો
હા છે ને, એક નાટક છે અમારા.
નાટક?
હા, તમને છે ને સીધી લાઈન ઉપર લાવવા માટે અમે બંને એક નાટક કર્યું હતું આ.
નાટક?
જો સાંભળ, પહેલાં તો તને તારા ધણી ઉપર ભરોસો જ નથી, અને બીજી વાત તે ક્યારેય મારું કયું કર્યું જ નથી, અને ત્રીજી વાત જ્યારે બે વ્યક્તિ લગ્ન કરે છે ને ત્યારે એના શરીર એક નથી થતા, પણ આત્માઓનું પણ મિલન થાય છે. પણ તને તને તો ક્યારેય મારી વાત ગળે ઉતરી જ નહીં. તું તારી જ મનમાની કરતી હતી. જો તું પહેલાં મારી વાત સાંભળી લે, પછી તારે જે બોલવું હોય ને તે બોલજે. હા જીજ્ઞા મારી બાળપણની મિત્ર છે અને નાનપણમાં અમે હારે રમીને મોટા થયા છીએ. અમે એકબીજાને પ્રેમ પણ કરતા હતા. પણ જ્યારથી તારા ને મારા લગ્ન થયા છે ને ત્યારથી આજ સુધી ક્યારે આપણી વચ્ચે નથી આવી. અને આજે હા તને સીધા રસ્તા પર લાવવા માટે મેં એની પાસે મદદ માગી તો એણે હસતા મોઢે આ નાટકમાં કરવાને તૈયાર થઈ ગઈ. જો સમજી લે, એક હારકી સ્ત્રી થઈને મારી વેદના સમજી શકતી હોય તો તો તું મારી પોતાની હતી, તું પણ મને ના સમજી શકી. અરે માણસ કામ કરીને ઘરે આવે ને ત્યારે થાકી જાય છે, પણ ઘરે ઘરે આવીને એને શાંતિ ના મળે તો શું કરે?
સાચી વાત છે રાજ, પણ હવે તમારી છે ને હંધી એ વાત મને ગળે ઉતરી ગઈ છે. હવે આવી ક્યારેય ભૂલ નહીં કરું. અને જીજ્ઞા, મને માફ કરી દેજે બેન, તે મારું ઘર સંસાર બસાવી લીધો છે અને તે જે આ કામ કર્યું છે ને એ તો તે મારી આંખ ઉઘાડવા માટે કર્યું છે. તારો જેટલો આભાર માનું ને એટલો ઓછો છે.
માફી તો મારી નહીં, રાજની માગવી જોઈએ. અને મેં જે પણ કંઈ કર્યું છે ને એ મારા મિત્ર માટે કર્યું છે, કારણ કે એને હું ક્યારેય દુઃખી જોઈ શકું તેમ નથી.
રાજ, હવે છે ને તમારી ઉપર ક્યારેય અવિશ્વાસ નહીં કરું. હવે હું તમારી ઉપર પૂરો વિશ્વાસ રાખીશ.
હાલ, અને હા, તારું મંગળસૂત્ર રાજનું તારી પાસે રાખ. અને હવે છે ને હંમેશા બંને ખુશ રહેજો અને રાજને સમજવાનો પૂરો પ્રયત્ન કરજે.
દોસ્ત, તારો દિલથી ખૂબ ખૂબ આભાર કે તે આજે મારો સંસાર બચાવવા મને સાથ આપ્યો. હા, તારો ઉપકાર હું ક્યારેય નહીં ભૂલું.
અને મોટા ભાઈ, જોયા જાણ્યા વગરનું મેં તમને હેલ ફેલ બોલી દીધું, એ બદલ હું તમારી માફી માગું છું.
ના ના ના, તારે માફી માગવાની કોઈ જરૂર નથી. અરે તારી જગ્યાએ હું હોત ને તો પણ આવું જ કરત. પણ જો અમારી મિત્ર આવી છે, ચાલ હવે મારા ઘરે ચા પાણી પીને જ જવાનું છે.
ચા પાણી પીને નહીં, જમીને જવાનું છે ને. આજની રાત છે ને અમારી ઘરે રોકાય ને પછી કાલ નિરાંતે જાજો આરામ કરી.
સારું.
હાલ.